કે સરકાર ભરોસે જ્યારે આશરો છીનવાઈ જાય પછી કેવી હાલત વેઠવી પડે છે તે કોઈ Vadodara ના સહકારનગરના રહેવાસીઓને પૂછો. Vadodara ના તાંદલજા વિસ્તારમાં આવેલા સહકારનગરના કાચા મકાનોને પાકા બનાવી આપવા Vadodara મહાનગરપાલિકા દ્વારા તોડી તો નખાયા, પરંતુ 18 મહિના બાદ પણ સરકાર તેમને પાકા મકાનો આપી શકી નથી, જેને કારણે આવાસ પીડિતોએ રસ્તા પર ઉતરી આવવું પડ્યું હતું. જોઈએ આ અંગેનો એક ખાસ અહેવાલ. એમનો છીનવાઈ ગયો છે આશરો, તેમનું મુશ્કેલ થઈ ગયું છે જીવન. તંત્રએ તોડ્યો રહીશોનો વિશ્વાસ. Vadodara ના સહકારનગરમાં રહેતા સ્થાનિકોએ હવે રસ્તા પર ઉતરવાની ફરજ પડી છે. તંત્રની ઉદાસીનતા અને અસંવેદનશીલતાને કારણે છેલ્લા 20 મહિનાથી આ લોકો સ્થિર આવાસ વિહોણા જીવન જીવી રહ્યા છે. અનેક રજૂઆત બાદ પોતાને પાકા મકાનો ન મળતા તેઓ હવે ઉપવાસ પર બેસી ગયા છે અને શાસકોના કાન ખોલવા સૂત્રોચ્ચાર કરવા તેમને ફરજ પડી છે. વાત એમ છે કે Vadodara ના તાંદલજા વિસ્તારમાં આવેલા સહકારનગરના કાચા પાકા 1450 મકાનો અંદાજે 2 વર્ષ પહેલા Vadodara મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, જેના બદલામાં ત્યાં માત્ર 18 માસમાં પાકા આવાસો બનાવી આપવાની તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવી હતી. આ વિસ્તારના લોકોને 18 મહિનામાં પોતાના પાકા આવાસો મળવાની આશા હતી, પરંતુ તેમની સમય મર્યાદા પૂરી થઈ હોવા છતાં પણ હજી સુધી આ લોકોને તેમના હકના આવાસો મળ્યા નથી, જેને લઈને સ્થાનિકો દ્વારા તંત્રને વારંવાર આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. તેમ છતાં પણ તંત્ર દ્વારા સ્થાનિકોને આ વાતને લઈને કોઈ પણ અસરકારક પગલાં અથવા તો જવાબ મળ્યો નથી. ત્યારે હવે રોષે ભરાઈને આ વિસ્તારના રહેવાસીઓ ઉપવાસ પર ઉતર્યા છે. 18 મહિનાથી માત્ર મળ્યા વચનો,
બનાવવાનું 18 મહિને તમે કીધું હતું તો અમને 18 મહિનાની જગ્યાએ આજે 20 મહિના થઈ ગયા.
એ લોકો થઈ ગયા છે બેહદ પરેશાન.
બૈરીઓ બી પરેશાન છે, છોકરા પરેશાન છે, સ્કૂલો દૂર પડે છે, કમાવા માટે આદમીને દૂર જવું પડે છે.
ભાડામાં ખર્ચાઈ જાય છે બધી કમાણી.
અમારા હસબન્ડની 5000 તનખા હોય તો અમે 5000માં ભાડું આપીએ કે ઘર ચલાવીએ કે 2000માં અમે શું કરીએ?
તમે સાંભળી તેમની વેદના? આ કેમેરા સામે વ્યક્ત થયેલી આ વેદનાની પીડા છેલ્લા 2.5 માસથી તેઓ વેઠી રહ્યા છે, પરંતુ અસંવેદનશીલ તંત્રને તેની જાણે કોઈ પડી જ નથી. આ ગરીબ લોકોએ તંત્રના વિકાસ કાર્યોને સહકાર આપવા સામેથી તંત્રમાં વિશ્વાસ મૂકી પોતાના આશરાઓ પાકા બનાવવા માટે તંત્રને આપી દીધા, પરંતુ Vadodara નું મહાનગરપાલિકા તંત્ર પોતાનું વચન નિભાવવામાં નિષ્ફળ રહ્યું. તંત્રની ઉદાસીનતાના પાપે સહકારનગરના લોકો આશરા વિના ભાડાના આશરાના અને સરકારી ભાડાના ઓશિયાળા બની ગયા છે. હજુ પણ સાંભળો તેમની વેદના.
ભાડું એ 2000 આપે છે, અમે સામે 5000 આપીએ છીએ. અમારા હસબન્ડની 5000 તનખા હોય તો અમે 5000માં ભાડું આપીએ કે ઘર ચલાવીએ કે 2000માં અમે શું કરીએ કે અમારા છોકરાનું ભવિષ્યમાં અમે ભણાવીએ કે પેલા દૂર જવાના ભાડા આપીએ અમે?
સહકારનગરના નાગરિકોએ તંત્ર પર વિશ્વાસ મૂકીને પોતાના આવાસ સોંપી દીધા, પરંતુ તંત્રની ઉદાસીનતાને તેમણે ઓશિયાળા કરી મૂક્યા છે. આખરે તેઓ પણ માણસ છે. માત્ર ભાડું આપી દઈને તંત્ર તેમની જવાબદારી પૂરી થયાનો સંતોષ માની શકે નહીં, કેમ કે વેદના જીવતા મનુષ્યના જીવન સાથે જોડાયેલી છે. તેને સરકારી મુદતો વધારે માફક આવતી નથી. કેમેરામેન જયંતિ સોલંકી સાથે જપ્તવે યાજ્ઞિક, VTV news, Vadodara.